હેલો દોસ્તો, આપ સર્વનું સ્વાગત છે આપણી ચેનલ Help In Gujaratiમાં. આજના વિડીયોમાં વાત કરીશું કે લગ્ન પછી મહિલાનું આધાર કાર્ડ બદલવા માટે શું કરવું જોઈએ, કયા કયા ડોક્યુમેન્ટની જરૂરિયાત રહેશે અને અરજી કેવી રીતે કરવાની રહેશે, ઓનલાઈન અને ઓફલાઈન બંને પ્રોસેસ વિશે માહિતી મેળવશું. તો તો આ વિડીયોમાં માહિતી મેળવશું કે લગ્ન પછી મહિલાના આધાર કાર્ડમાં શું ફેરફાર કરી શકાય છે, એટલે જે પણ આધાર કાર્ડ હોય છે એમાં કયા કયા ફેરફાર કરી શકાય છે, કયા ડોક્યુમેન્ટની જરૂરિયાત રહેશે, ઓનલાઈન આધાર કાર્ડ અપડેટ પ્રક્રિયા, ઓફલાઈન આધાર કાર્ડ અપડેટ પ્રક્રિયા, અપડેટ થવામાં કેટલો સમય લાગે છે, આધાર કાર્ડ અપડેટ સ્ટેટસ કેવી રીતે ચેક કરાય છે અને જરૂરી વિગતો. તો જોઈએ કે લગ્ન પછી મહિલાના આધાર કાર્ડમાં શું ફેરફાર કરી શકાય છે. તો જે મહિલાના લગ્ન થઈ જાય છે તો પછી એમનું આધાર કાર્ડ બદલવું જરૂરી છે, એમાં ફેરફાર કરવો જરૂરી છે. તો પહેલું છે અટક બદલવી. તો મહિલાના મેરેજ થઈ જાય પછી એમના જે પતિની અટક હોય છે એ બદલાવાની હોય છે, તો એક અટક બદલી શકાય છે. ત્યારબાદ છે સરનામું બદલવું. તો જે મહિલાના લગ્ન થઈ જાય છે પછી એમના આધાર કાર્ડમાં જે સરનામું હોય છે એ પતિનું સરનામું લખવાનું હોય છે, તો એ પ્રમાણે એમાં પણ તમે સુધારો કરી શકો છો. ત્યારબાદ છે ફોટો અથવા અન્ય વિગત. તો ફોટો પણ ત્યારબાદ છે ફોટો અથવા અન્ય વિગત, તો તમે ફોટો પણ બદલાવી શકો છો. હવે જોઈએ કે જરૂરી ડોક્યુમેન્ટ. તો જ્યારે કોઈ મહિલાના લગ્ન થઈ જાય છે પછી એમાં જો અટક કે નામમાં સુધારો કરવો હોય તો તમારે કયા કયા ડોક્યુમેન્ટની જરૂરિયાત રહેશે. તો લગ્ન નોંધણી પ્રમાણપત્ર એટલે કે મેરેજ સર્ટિફિકેટ, તો તમારે મેરેજ સર્ટિફિકેટની જરૂરિયાત રહેશે, અથવા તો પતિનું પાસપોર્ટ અથવા આધાર કાર્ડ, તો આમાંથી કોઈ પણ તમારે એક ડોક્યુમેન્ટ આપવાનું રહેશે. જો મેરેજ સર્ટિફિકેટ ઉપલબ્ધ ન હોય તો જોઈન્ટ એફિડેવિટ, તો તમારે એફિડેવિટ કરાવવું જરૂરી છે. તો આટલા ડોક્યુમેન્ટની જરૂરિયાત રહેશે તમારે જો નામ અથવા અટક બદલવી હોય તો. હવે જોઈએ કે સરનામું બદલવા માટે તમારે કયા ડોક્યુમેન્ટની જરૂરિયાત રહેશે. તો પતિનું નવું સરનામું ધરાવતું આધાર કાર્ડ. તો જે પણ મહિલાનું તમે આધાર કાર્ડમાં સરનામું બદલાવો છો એમના પતિનું જે સરનામું ધરાવતું આધાર કાર્ડ છે એની જરૂરિયાત રહેશે, અથવા તો વીજળી બિલ, પાણી બિલ, ગેસ બિલ વગેરે તમે પ્રૂફ તરીકે આપી શકો છો. હવે જોઈએ ઓનલાઈન આધાર કાર્ડ અપડેટ પ્રક્રિયા. તો જે તમે આધાર કાર્ડમાં આ સુધારો કરાવો છો એ ઓનલાઈન પ્રોસેસથી પણ કરી શકાય છે, જેની માટે તમારે એક વેબસાઇટની જરૂરિયાત રહેશે. આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં એ વેબસાઇટની લિંક આપેલી છે, ત્યાંથી તમે આ વેબસાઇટ પર પહોંચી શકો છો. તો એ વેબસાઇટ ઉપર તમે પહોંચી જાઓ પછી તમને એક ઓપ્શન જોવા મળશે, અપડેટેડ ડેમોગ્રાફિક ડેટા ઓનલાઈન અથવા તો અપડેટ આધાર. તો તમને આ ઓપ્શન બેમાંથી કોઈ પણ એક ઓપ્શન જોવા મળશે, એ ઓપ્શન તમારે ટિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારે લોગિન કરવાનું રહેશે. તો આધાર નંબર દાખલ કરો અને ઓટીપી વડે લોગિન કરો. તો જે પણ આધાર કાર્ડમાં તમારે સુધારો કરવાનો છે એ આધાર કાર્ડમાં જે પણ તમારો મોબાઈલ નંબર જોડાયેલો છે એ મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવશે અને એ ઓટીપીની મદદથી તમે લોગિન કરી શકો છો. ત્યારબાદ જો એ ફેરફાર પસંદ કરો. હવે તમારે કયો ફેરફાર કરવાનો છે, જેમ કે નામ છે, એડ્રેસ છે, એ તમારે પસંદ કરવાનું રહેશે. એટલે કે નામ અથવા અટક બદલવા માટે જો તમારે નામ અથવા અટક બદલવી હોય તો નેમ જે ઓપ્શન છે એ તમારે સિલેક્ટ કરવાનું રહેશે.
અને જો તમારે એડ્રેસ બદલવું હોય તો સરનામું બદલવા માટે એડ્રેસ તમારે પસંદ કરવાનું રહેશે. ત્યારબાદ છે જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરો. તો ઉપર દર્શાવવામાં આવેલા જરૂરી ડોક્યુમેન્ટ જેવા કે મેરેજ સર્ટિફિકેટ અથવા સંબંધિત ડોક્યુમેન્ટ પીડીએફ અથવા તો જેપીજી ફોર્મેટમાં અપલોડ કરવાના રહેશે. તો જે પણ ડોક્યુમેન્ટ છે એ સુધારા પ્રમાણે તમારે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. એ તમારે પીડીએફ અથવા તો જેપીજી ફોર્મેટમાં તમારે અપલોડ કરવાના રહેશે. તો ઓનલાઈન અપડેટ કરવા માટે પચાસ રૂપિયા સુધીની ફી લાગી શકે છે. આ ફીમાં વધારો ઘટાડો પણ થઈ શકે છે. ત્યારબાદ છે અપડેટ રિક્વેસ્ટ સબમિટ કરો. તો પૂરેપૂરું ફોર્મ ભરાઈ જાય પછી તમે એ રિક્વેસ્ટ સબમિટ કરી દેશો તો તમને એક સર્વિસ રિક્વેસ્ટ નંબર એટલે કે એસઆરએન નંબર મળશે. એ તમારે વ્યવસ્થિત લખી લેવાનો રહેશે. એ નંબર પરથી તમારું આધાર કાર્ડ કેટલી પ્રોસેસ પહોંચી છે એ તમે ટ્રેસ કરી શકો છો. હવે જોઈએ કે ઓફલાઈન આધાર કાર્ડ અપડેટ કરવા માટે, જો તમારે ઓફલાઈન આધાર કાર્ડ અપડેટ કરાવવું હોય તો તમે નજીકના આધાર એનરોલમેન્ટ કે અપડેટ સેન્ટર પર જાઓ. તો જે પણ તમારું નજીકનું આધાર સેવા કેન્દ્ર છે ત્યાં તમે કરી શકો છો, જ્યાં તમારે રૂબરૂ જવાનું રહેશે. ત્યાંથી આધાર કાર્ડ અપડેટનું ફોર્મ માંગો. આપેલું ફોર્મ સાચી માહિતી સાથે વ્યવસ્થિત ભરો. તો જે પણ ફોર્મ તમને મળે છે એ વ્યવસ્થિત તમારે ભરવાનું રહેશે. ઉપર જણાવેલ ડોક્યુમેન્ટ અપલોડ કરો. એ ડોક્યુમેન્ટની ઝેરોક્સ તમારે જોડે જોડવાની રહેશે. તમારું બાયોમેટ્રિક વેરિફિકેશન કરો. તો જ્યાં પણ એ અધિકારી હોય છે એ તમારું ડોક્યુમેન્ટ બાયોમેટ્રિક વેરિફિકેશન કરશે. એ તમારે સંપૂર્ણ પ્રોસેસ કરવાની રહેશે, જેમ કે તમારી ફિંગરપ્રિન્ટ છે, આઈરિસ છે, એ સ્કેન કરવામાં આવશે. ત્યારબાદ પચાસ રૂપિયા સુધીની તમારી જોડે ફી લઈ શકે છે અને ત્યારબાદ રસીદ આપે છે, એની ઉપર તમને અપડેટ રિક્વેસ્ટ નંબર પણ મળી જશે. એના આધારે પણ જાણી શકશો કે અપડેટ કેટલું થયું છે. હવે જોઈએ કે અપડેટ થવામાં કેટલો સમય લાગી શકે છે. તો સામાન્ય રીતે પાંચથી સાત દિવસમાં અપડેટ થઈ જાય છે, ક્યારેક પંદર દિવસ પણ લાગી શકે છે. હવે જોઈએ કે Aadhaar card update status check કરો. તો જે પણ તમે રિક્વેસ્ટ કરી છે એ રિક્વેસ્ટ ક્યાં પહોંચી છે, કેટલી પ્રોસેસ થઈ છે એ જાણવા માટે જે તમને એસઆરએન અથવા તો યુઆરએન નંબર જે આપેલો છે એ નંબર એન્ટર કરીને એ વેબસાઇટ પર તમે જોઈ શકો છો. હવે જોઈએ કે જરૂરી વિગતો. તો મેરેજ સર્ટિફિકેટ હોય તો પ્રોસેસ ઝડપી અને સરળ બને છે. જો તમારી જોડે મેરેજ સર્ટિફિકેટ હોય તો જે પણ મહિલાના આધાર કાર્ડમાં તમે સુધારો કરાવો છો એ પ્રોસેસમાં થોડી ઝડપ આવે છે. સરનામું બદલતા પહેલાં પતિનું આધાર કાર્ડ અપડેટ કરેલું હોવું જોઈએ. જો પતિના આધાર કાર્ડમાં જે પણ સરનામું હશે એ જ સરનામું જે એમના પત્ની છે એના આધાર કાર્ડમાં આવશે. જેથી તમારું જો સરનામું કોઈ બીજું હોય તો તમારે પહેલાં પતિનું આધાર કાર્ડ અપડેટ કરાવવું જરૂરી છે. આધાર કાર્ડ અપડેટ થયા બાદ PAN card, bank account, passport વગેરેમાં પણ માહિતી અપડેટ કરાવી. તો આધાર કાર્ડ તમે અપડેટ કરી દેશો તો એ ઉપરથી તમે પાન કાર્ડ છે એમાં તમારે એડ્રેસ ચેન્જ કરાવવું પડશે. જે તમારું બેંક એકાઉન્ટ છે એમાં પણ તમારે, અથવા તો પાસપોર્ટ છે એમાં પણ તમારે નામ છે, સરનામું છે એ વગેરે તમારે અપડેટ કરાવવું જરૂરી છે. ત્યારબાદ છે યુઆઈડી હેલ્પલાઇન નંબર ઓગણીસો સુડતાલીસ. તો જો આમાં કોઈ તમને પ્રોસેસમાં કોઈ પ્રોબ્લેમ્સ થાય તો તમે આ હેલ્પલાઇન નંબર છે એની ઉપર તમે કોલ કરી શકો છો. મેરેજ સર્ટિફિકેટ જરૂરી નથી, પતિનું આધાર કાર્ડ અથવા જોઈન્ટ એફિડેવિટ પણ માન્ય ગણાય છે. જો મેરેજ સર્ટિફિકેટ ન હોય તો પણ તમે અપડેટ કરાવી શકો છો, જેની માટે તમારે પતિનું આધાર કાર્ડની જરૂર પડશે અને જોડે તમારે એફિડેવિટની પણ જરૂર પડશે. જો મેરેજ સર્ટિફિકેટ હોય તો પ્રોસેસ થોડી ઝડપી થાય છે. યુઆઈડીએઆઈ મુજબ નામમાં જીવનકાળમાં બે વખત સુધારો કરી શકાય છે.
તો જે પણ તમે આધાર કાર્ડ કઢાવો છો એમાં તમે બે વખત નામમાં સુધારો કરી શકો છો. આધાર કાર્ડમાં સરનામું ગમે તેટલી વખત બદલી શકો છો. તો જે પણ આધાર કાર્ડમાં સરનામું છે એ તમે ગમે એટલી વખત બદલી શકો છો, એમાં કોઈ લિમિટ નથી. અપડેટ થયા પછી તમે ઈ આધાર ડાઉનલોડ કરી શકો છો અથવા રજિસ્ટર સરનામે નવું આધાર કાર્ડ પોસ્ટ દ્વારા મળી જશે. તો તમે ઈ આધાર જે એપ્લિકેશન છે અથવા તો વેબસાઇટ છે એની ઉપરથી તમે આધાર કાર્ડ ડાઉનલોડ કરી શકો છો અથવા તો તમારું જે એડ્રેસ આપેલું છે ત્યાં તમારું એડ્રેસ ઉપર તમારું જે હાર્ડ કોપી છે આધાર કાર્ડની એ પહોંચી જશે. તો આ પ્રોસેસ આપેલી છે. આ પ્રોસેસની મદદથી કોઈ પણ મહિલાનું મેરેજ પછી નામ અથવા તો સરનામું તમે બદલી શકો છો. જો મિત્રો તમને વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ દોસ્તો.